ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણું મસ્ત મજાનું વહેલું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આજે, તો વહેલા જાગી ગયા છીએ. તો ચાલો, આપણે બા પણ જાગી ગયા છે, તો બાનું એક મસ્ત મજાનું ગીત સાંભળીએ, કારણ કે હમણાં કે દિવસનું તો ગીત સંભળાણું નહોતું. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે.
તો શું ચાલે બાબુ?
બસ જો ઉઠીને પેલા ચા પાણી પી લઈ, પછી કાંક નાસ્તા પાણી નું કાંક ઊંઘ ઊંઘ ઉડે પછી વિચારી.
હા, ઊંઘ ઉડે પછી વિચારે.
હા, ઉઠતા આવે ભાઈ ચા તો જોઈએ જ હો.
પેલા તો અમાર બાબુને ઉઠતા વેત ચા તો જોઈએ. તો અહીંયા આપણી ચા બની ગઈ છે રેડી, ઘાટી રગડા જેવી.
આમાં એક હા, પછી ભાઈ અત્યારે એટલી બનાવવાની, પછી હવની નાસ્તાની બનાવવાની.
પેલી બાબુ ચા આપણે ઉગે એવી. હા, અને બાબુ પેલી ચા આપણે ઉગે એવી હોવી જોઈએ નહીં?
ઉગે એવી હોય પછી અગુડી બગુડી સગુડી બધું હાલે
હા, પછી ફટાફટ હાલે બધું.
એમ.
તો એવું બધું છે ને. ચાલો ચા પી લેવી, પછી નાસ્તો શું બનાવવાનો છે?
હવે તો વિચાર કરી સે પેલા કાંક ચા પાણી તો પી લો.
હા, અને બાપુ મને થયું છે આપણે દાળ ફ્રાય ને જીરા રાઈસ ખાવાનું મન, તો સાંજે આપણે રેડી કરી નાખજો.
પાકું પાકું.
બાપુ કહે કે મારે બધા એના ઓર્ડર જ સાંભળવાના છે.
હજી તો સવારનું બાકી, બપોરનું બાકી છે, હજી તો સાંજ પડશે તઈ થાય ને.
અગાઉ મને આ વિચાર આવ્યો, મેં કીધું લાવો બાપુને કહી દઉં.
વિચાર પલટી મારી જાય ભાઈ, આમાં કઈ નક્કી નો સાંજે હું થઈ જાય.
આમાં કાંઈ નક્કી ન કહેવાય કા, સવારે હું નક્કી હોય ને સાંજે હું થાય. તો એવું બધું છે ને. ચાલો ચા પી લ્યો ને પછી અમારી બધા માટે બનાવો નાસ્તો.
હા હા.
ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજા.
અને બા આજે તો આપણે બે સૌથી વહેલા ઉઠી ગયા અને આપણે અંધારું છે આજે, તો વહેલું ઉઠાઈ ગયું નહીં?
આ તઈ
તો હું ને બા અહીંયા બેસી ગયા છીએ. બા આજે વહેલા ઉઠ્યા અને બહુ મસ્ત મજાનું આપણે વાતાવરણ છે મોર્નિંગમાં. તો ચાલો એક આપણને ભજન ગાઈને સંભળાવો. કયું ભજન ગાશો?
જનક રાજાનું રામ સીતા.
જનક રાજાનું? અ તો ચાલો આપણે સ્ટાર્ટ કરો અને બધાને સંભળાવો.
હા, જનક રાજાને કાંઈ સંતાન નહોતું, એટલે એ ખેતી કરતા, એટલે ખેડતા હતા ને એમાં ઘડો નીકળ્યો.
હા હા
એ ઘડો ઘેર લઈ ગયા, ખોલ્યો તા તો એમાંથી દેવી નીકળ્યા, સીતાજી દીકરી.
ઓહો હા
એ મોટા મેડા રાતને દી વધે.
હા
અને રામ ને સીતા બે બગીચામાં ફૂલ વીણતા હતા. એક નજર બેની થઈ ગઈ, એટલે રામના દર્શન સીતાજીના થઈ ગયા.
હમ
સીતાજીએ મનમાં માની લીધું આ મારા પતિદેવ છે, એને સ્વીકારી લીધું એમ મનમાં.
હા
જનક રાજાને સીતા મળ્યા વધવા મોટા ઉંમર લાયક થઈ ગયા, લગ્ન કરે એવડા.
હા
એટલે દેશો દેશના રાજા તેડાવ્યા બધાય.
હમ
રાજા જનક ઘેર માંડવો સાહેલડી, રાજા જનક ઘેરે માંડવો. હારે પડે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો. મોટા તે મોટા ભૂપ આવ્યા સાહેલડી, મોટા તે મોટા ભૂપ આવ્યા. લંકા તે ગઢથી રાવણ આવ્યો સાહેલડી, લંકા તે ગઢથી રાવણ આવ્યો. હરે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. અયોધ્યાથી રામચંદ્ર આવ્યા સાહેલડી, અયોધ્યાથી રામચંદ્ર આવ્યા. આ સીતાજી મોલમાં જોઈ રહ્યા સાહેલડી, સીતાજી મોલમાં જોઈ રહ્યા. હરે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો. બધાય રાજા ઉઠ્યા સાહેલડી, બધાય રાજા રે ઉઠ્યા. કોઈથી ધનુષ નવ ઉપડ્યું સાહેલડી, કોઈથી ધનુષ નવ ઉપડ્યું. હારે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો. લંકા તે ગઢથી રાવણ ઉઠ્યો સાહેલડી, લંકા તે ગઢથી રાવણ ઉઠ્યો. ધનુષ ઉપાડવા ચાલ્યો સાહેલડી, ધનુષ ઉપાડવા ચાલ્યો. હારે પરણે ધનુષ નવ ઉપડ્યું સાહેલડી, ધનુષ નવ ઉપડ્યું. અરે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડો. પ્રણામ કરીને રામ ઉઠ્યા સાહેલડી, પ્રણામ કરીને રામ ઉઠ્યા. ધનુષ ઉપાડી કર્યા કટકા સાહેલડી, ધનુષ ઉપાડી કર્યા કટકા. હરે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો. સીતાજીએ વરમાળા રોપડી સાહેલડી, રામે તે વરમાળા રોપી. હરે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો.
વાહ બા વાહ, સમજાવતા સમજાવતા મસ્ત ગાયું હો.
સીતા પાછા એમાં ને એમ હમાયા. ભોમાં ધરતીમાંથી નીકળ્યા, ધરતીમાં સમાઈ ગયા.
હા હા, મેન તો એ વાત કે ધનુષ કોઈ ઉપાડી ન શક્યું.
ધનુષ સીતાજી રમતા ધનુષથી, એ ધનુષ ઉપાડવાનું હતું.
હા, કોઈ ન ઉપાડી શક્યું.
રાવણનો કોપ મૂંગત મૂકો પૃથ્વી પડી ગયું, ત્રણ ગોથા ખાઈ ગયો.
હા
રાવણ તો અભિમાની હતો બહુ.
હા, અને એ છેલ્લે રામ ભગવાને ઉપાડ્યું એમને.
તો એ રામે એક હાથે તો આકાશમાં ત્રણ બટકા ઉડી ગયા.
વાહ ભાઈ વાહ. બા, તમે આ વખતે ગીત આપણે સમજાવતા સમજાવતા ગાયું છે તો બહુ મજા આવી.
કઈ અરે આની સ્ટોરી ભાઈ ઘણી હતી, પણ હવે હું ભૂલી ગઈ બાપા.
હા હા, ચાલો બા, ગીત બહુ મજા આવી અને સમજાણું પણ ખરું.
એમ. હા હા.
અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે અને બાબુ આજે ચોળી બટાકાનું શાક બનાવ્યું છે બાબુ.
હા હો, મસ્તીનું બનાવ્યું છે આજે ચોળી બટેટાનું શાક.
હા, અને બાબુ આપણે આ કઈ ચોળીનું બનાવ્યું છે?
આ લીલી ચોળીનું.
હા, પછી ઓલા સૂકા ચોળા આવે ને કા?
હા, એ બધી હુકી ચોળી આવે, દેશી ચોળી આવે ને મોટી ચોળી આવે. એ ના તો મેં લીલી તાજી ચોળીનું કર્યું છે.
હા, અને હમણાં તો આપણે કાયમ ખીચડીનો વારો આવે છે એમને.
બાપુજી નથી ત્યાં સુધી તમારે ત્રણ પૂરતી ખીચડી જ કરી નાખવાની, કારણ કે મને ખીચડી ભાવતી નથી.
હા હા, તમને ભાવતી નથી અને બાપુજીને નથી ભાવતી.
એટલે જ ને, એને એ હોય તો મારે ફરજિયાત દાળ ભાત જ કરવા પડે.
હા હા, ફરજિયાત દાળ ભાત જ કરવા પડે.
હા, તે એ આવશે એટલે પછી દાળ ભાત ચાલુ.
હા, હવે કેદી બેસવાના મુંબઈ વાળા મહેમાન?
ભલે ને બિચારા રોકાતા.
હા, કેદુના બાર ગયા ન હોય, સાઈડ શરૂ હોય એટલે બાર જવાય નહીં.
ગયા નથી તો પછી. હા, તે હમણાં બાર આમ તેર દીની તો રજા જ છે, બાર તેર દીની.
હા
હા, ત્યાં સુધી ભલે રોકાતા.
હા, ફરે ને મુંબઈ નહીં?
અરે ત્રીજી બેનની ઘેરે ગયા, આગળ ગયા હમણાં બાર વાગ્યા.
હા, ગયા છે એમને ત્યાં. હા, કાયમ એક એક ઘરે ફરે તોય વાંધો આવે એમ નથી, તોય બાર દી પૂરા થઈ જાય નહીં.
હમ, તોય તે ઘટે દી.
હા, ઘટે.
કાલે તો એને એક દીમાં ચાર ઘર લીધા.
ઓહો, એક દિવસમાં ચાર ઘર.
તઈ ભાઈ પેલા પૂજાની ઘેર ચા પાણી પીધા, પછી પૂજાની ઘેરેથી ઓલા ઉષાબેનની ઘેરે ગયા, ન્યા બેઠા, ત્યાંથી પછી જીગાભાઈની ઘેરે ગયા ને પછી પાછા ચંદુ મામાને મળવા ગયા.
હમ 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 ચાર ઘર લઈ લીધા એમને.
હવ
પણ મુંબઈ બાપુજીને ગમતું નહીં હોય આમ, કારણ કે અહીંયા ગામમાં જવાય ને બધા હોય, સાઈડ ઉપર જવાય.
અહીંયા તો એના દોસ્તર બોસ્તર આવે, પણ એને તો ન્યા પાછા બધા ઘેરી લેવાય રાંધ્યા હતા.
હા, ઘેરી લેવાય, બધા ન્યાય ગ્રુપ ભેગું થઈ જાય એનું.
હા, એટલે
એવું બધું છે ને. આપણે જમવાનું રેડી થઈ ગયું છે, ચોળી બટાકાનું શાક, ખીચડી, રોટલી ને ભૂંગળા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કિચનમાં અને આજે તો બાપુ બનાવવાના હતા દાળ ફ્રાય. તો આપણે દાળ ફ્રાય નો મસાલો રેડી કરી દીધો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ચાવલ પણ મસ્ત રીતે બફાઈ ગયા છે અને રેડી થઈ ગયા છે. અહીંયા આપણે એની ગ્રેવી પણ સારી રીતના બધી લઈ લીધી છે. ડુંગળી, ટમેટા, લીમડો, તમાલપત્ર, મરચી, આદુ, લવિંગ. બાબુએ મસ્ત મજાની ગ્રેવી રેડી કરી દીધી નહીં બાબુ?
હા ઓ, અને હવે જો આપણે કરી નાખીએ ઘીનો વઘાર.
હા, ઘીનો વઘાર. ને આજે આપણે દાળ ફ્રાય ખાવાનું મન થયું હતું તો બાબુએ બનાવી નાખી. હવાનું નક્કી જ હતું કા આજે આપણે બહુ કહેવાય બાબુ, આપણે વાજુ ફર્યું નહીં.
હા, આજે બાજુ ફેરવું જ નહીં, આજે મેં કીધું લાઈ કરી જ નાખું.
હા, નકર સવારે એમ હોય કે પાઉંભાજી બનાવવાની છે એટલે સાંજે ચા ભાખરી બને, અને એમ હોય કે ચા ભાખરી બનાવવાની છે એટલે કાંઈક નવીન બને.
હમ, હા હો, તો નવી એ વાત સાચી. હાલો હવે હું વઘાર કરી નાખું.
હા, તો અહીંયા આપણે આ વઘાર કરી નાખો ને. અહીંયા આપણે બાપુએ ઘી મૂકી દીધું છે. દાળ ફ્રાય નો વઘાર ઘીમાં જ હોય એમને.
હા, જો આ ઘી આવી ગયું છે.
અને એની અંદર રાઈ જીરું નાખી દીધા.
માં રાઈ જીરું નાખી દેવાના એમ ને?
અને પછી આ હિંગ.
ઓકે, સારી રીતના ફૂટી જાય પછી હિંગ નાખી દેવાની એમ ને?
હા, હિંગ નાખીને બધા આ ખડા મસાલા નાખવા મળવાના.
તમાલપત્ર, મરચી, આદુ ને આદુ ને એ બાપુ હોય એટલે આમ ટેસ્ટમાં મસ્ત લાગે નહીં?
આદુ, એટલે આદુ લસણની પેસ્ટ ને પછી એક હારે છે ને આ બધું નાખી દઉં ને
હા, એટલે સતળાઈ જાય સારી રીતના નહીં?
એટલે એક હારે હરખું થઈ જાય.
અને આપણી ગ્રેવી સારી રીતના અહીંયા સતળાઈ ગઈ છે ને બાબુ, આપણે મસાલામાં શું શું એડ કરવાનું છે?
બસ આ બધું હળદર, મરચું, મીઠું, ધાણા જીરું આ બધું જો આમાં નાખી અને પ્રમાણસર મીઠું નાખીને આને ઉકળવા દેવાની.
ગરમ મસાલો પ્રમાણસર મીઠું નાખીને ઉકળવા દેવાનું એમ ને?
હા, જો મોળી લાગે ને તો પાછું નાખશું મીઠું માથે.
હા, પછી મોળી નાખે તો નાખવા થાય, પાછું નીકળે નહીં, નહીં બાપુ?
નીકળતું નથી એને મને જોઈ મીઠું જાજુ.
હા, બાપુ ને અમારે જોઈ મીઠું જાજુ.
હા,
અહીં આપણી દાળ પણ એડ કરી દેવાની બધો મસાલો નાખીને. બાપુ, આપણે દાળ શેની શેની છે આમાં?
એ બધી છે, તુરની દાળ છે, મસૂરની દાળ છે અને મગની દાળ.
હા, ત્રણ જાતની દાળ છે એમ ને?
હા,
એટલે ત્રણેયનું પ્રમાણ સરખું રાખવાનું કે થોડી જાજી હોય?
નહીં, તુરની દાળ જાજી નાખવાની.
તુરની દાળ જાજી.
હમ
ઓકે, તો આપણી યુટ્યુબ ફેમિલીને કહી કે આપણી જેમ બાબુ બનાવે એમ બનાવજો નહીં?
હા, સરસ થાય.
હા, ટેસ્ટમાં પણ મસ્ત થાય.
હમ તો હવે આગળ આ બસ હવે ઉકળે એટલે હમણાં ઉતારી લેવી.
ઉકળે એટલે રેડી એમ ને?
વઘાર થઈ ગયો,
ઓકે, એ આપણી સારી રીતના દાળ ઉકળવા દઈ પછી આપણે જમવા બેસી જઈએ નહીં બાપુ?
બેસી જાય હવ.
અહીંયા આપણા મસ્ત મજાના દાળ ફ્રાય ને જીરા રાઈસ રેડી થઈ ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે દાળ ફ્રાયની સુગંધ જ અહીંયા બહુ મસ્ત આવે છે. તમાલપત્ર વાળી દાળ ફ્રાય અને જીરા રાઈસ. આપણે એક તો મેન કે આપણે જ્યારે દાળ ફ્રાય બનાવીએ ત્યારે આપણે જીરું નથી નાખતા. અહીંયા અમારે બાબુને દાળ ફ્રાય તીખી લાગી છે, શું કેવું બાબુ?
ભાઈ, આ લવિંગનો ની વઘાર કર્યો ને એટલે જરીક તીખે લાગે.
હા હા, એટલે તીખી લાગી ને બાબુ, આપણે દાળ ફ્રાય ને જીરા રાઈસ.
આ ભાતની અંદર જીરું નથી નાખતા, એનો ટેસ્ટ દેવુભાઈ ને દાદા નથી ભાવતો એટલે.
હા, એટલે હું એ જ વિચારું, જ્યારે આપણે દાળ ફ્રાય ને જીરા રાઈસ બનાવી તો આપણે દાળ હા
હા, એટલે મહેમાન આવે ને તો શું છે, તઈ પછી આપણે અલગ જીરાનો વઘાર કરીએ.
હા, પેન તો છે ને ભાતમાં જીરું કેમ નથી નાખતા? કારણ કે આપણે ટેસ્ટ બેસી જાય ને એ મજા નથી આવતી ટૂંકમાં ટેસ્ટમાં.
હા, એમ એટલે ભાત છે ને સાદા રાખીએ છીએ, ભાત અમનો ઘીનો વઘાર કરીએ નકરો, પણ સાદા રાખીએ, એમાં જીરું નાખીને નથી વઘાર કરતા.
થઈ ગયું છે. હા હા, સાદા રાખીએ. હા, તો સારું, ચાલો આપણે દાળ ફ્રાય ને જીરા રાઈસ ખાઈ લઈએ.
હા.